પોલીસનું નામ સાંભળતા જ લોકો ગભરાઈ જાય, ભલભલાના માથેથી પરસેવો છૂટવા લાગે અને આ જ ખોફનો ફાયદો ઉઠાવે છે કેટલાક ભેજાબાજો. ઘટના બની છે રાજકોટમાં કે જ્યાં નકલી પોલીસ બનીને તોડ કરવામાં આવ્યો છે એક યુવક પાસેથી. તું રેડ લાઇટ એરિયામાં મહિલા સાથે વાત કરતો હતો, ત્યાંથી તારો પીછો કરીને તારી પાછળ આવીને અમે તને પકડ્યો છે. તારા ઉપર પોલીસ કેસ કરવાનો છે, પોલીસ સ્ટેશન ચાલ. સિવિલ ડ્રેસમાં પોતે પોલીસ હોવાની ઓળખ આપનાર બે શખ્સોની આ વાત સાંભળી ભોગ બનનાર ગભરાઈ ગયો. કંઈ જ ન કર્યું હોવા છતાં પોલીસથી ગભરાયેલા શખ્સના ડરનો આરોપીઓએ ફાયદો ઉઠાવ્યો. પોલીસ સ્ટેશને ના જવું હોય તો રૂપિયા આપી કેસ પતાવવા પડશે તેમ કહી યુવક પાસેથી 23,000 રૂપિયા પડાવી લીધા. આ બધું થઈ ગયા બાદ યુવકને પૈસા પડાવી જનારા બંને શખ્સ પોલીસ ન હોવાની શંકા ગઈ અને પોલીસને જાણ કરી. રાજકોટમાં પોલીસના નામે તોડ, બે શખ્સોએ યુવક પાસેથી પડાવ્યા રૂપિયા, ધરપકડની ધમકી આપી 23,000નો કર્યો તોડ. પોલીસનું નામ સાંભળતા વાંક હોય કે ન હોય પણ લોકો ડરી જતા હોય છે. આ ડરનો કેટલાક ભેજાબાજો ફાયદો ઉઠાવતા હોય છે. ચોટીલાના લાખણકા ગામના યુવક સાથે આવું જ બન્યું. ભાભીની પ્રસૂતિ માટે રાજકોટ આવેલા યુવક પાસે 25,000 રૂપિયા હતા. એક્ટિવાની ડિક્કીમાં રૂપિયા લઈ નીકળનાર યુવકને આરોપીઓએ પીછો કર્યો. પોલીસ હોવાની ઓળખ આપી ખોટા કેસમાં ધરપકડ કરવાનું કહી યુવકને ડરાવી 23,000 રૂપિયા પડાવી લીધા. આ બાબતે યુવકે થોરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સલીમ ઉર્ફે જીગો ઢેબા તેમજ એક સગીરની ધરપકડ કરી છે.
સલીમ તેમજ એની સાથે બીજો એક કાયદામાં સંઘર્ષમાં આવેલો કિશોર, બે જણાને પકડી પાડી અને એમની પાસેથી જે તેઓએ પડાવેલ 23,000 રૂપિયા તેમજ ગુનામાં જે એક્સેસ વપરાયેલું એ એક્સેસ નંબર પ્લેટ વગરનું એમની પાસેથી કબજે લેવામાં આવેલ છે. મુખ્ય આરોપીને અટક કરી અને તેના રિમાન્ડ મેળવી અને આગળ વધુ પૂછપરછ એની ચાલુ છે.
હોસ્પિટલથી ઘરે જતા સમયે બન્યો બનાવ. ફરિયાદીના મોટા ભાઈ તથા ભાભી ગ્રીનલેન્ડ ચોકડી પાસે રહે છે. ભાભીને રૈયા રોડ પરની હોસ્પિટલમાં પ્રસૂતિ અર્થે દાખલ કરવામાં આવ્યા હોય માટે તેઓ રાજકોટ આવ્યા હતા. 25 જાન્યુઆરીની સાંજે હોસ્પિટલથી યુવક ભાઈના ઘરે જવા નીકળ્યો હતો, ત્યારે હોસ્પિટલમાં થનારા ખર્ચના 25,000 રૂપિયા એક્ટિવાની ડીકીમાં રાખ્યા હતા.
યુવક ચુનારાવાડ ચોક, ભાવનગર રોડથી અમૂલ સર્કલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે પાછળથી બાઇક પર આવેલા બે શખ્સોએ તેને ઊભો રાખ્યો અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી. રેડ લાઇટ એરિયામાં એક મહિલા સાથે ગયો હતો, જેથી તારા વિરોધ કેસ કરવાનો છે તેમ કહેતા યુવકે આજીજી કરી હતી. હોસ્પિટલે જવાનું છે તેમ કહેતા આરોપીઓએ પૈસા માંગ્યા હતા. યુવકે ખાતામાં 4500 રૂપિયા હોવાનું કહેતા એક આરોપીએ એક્ટિવાની ડીકી ખોલી હતી. તેમાં પડેલા 25,000માંથી 23,000 રૂપિયા લઈ સલીમ અને સગીર આરોપી ભાગી ગયા હતા.
તેમને ઓવરટેક કરીને પાછળથી આરોપીઓ આવેલા અને ફરિયાદી ખોટી જગ્યાએ ઊભા રહ્યા છે તેવી ધમકી આપીને પોલીસ કેસ કરવાનું એમને જણાવેલું અને પોલીસ કેસ ના કરવો હોય તો અમને ગૂગલ પેથી પૈસા આપો, તમારી પાસેના પૈસા આપો એમ કરીને એની પાસેની એક્ટિવાની ડીકી ચેક કરતા એની ભાભીના સારવાર અર્થે એમની પાસે રાખેલા 25,000 રૂપિયાની ડીકીમાં હતા તેમાંથી 2,000 રૂપિયાને પરત આપી 23,000 રૂપિયા આ આરોપીએ એની પાસેથી પડાવી લીધેલા. ફરિયાદીને જેવી રીતે પોલીસ કેસ કરવાની ધમકી આપીને ફરિયાદી ડરી જાય તો એની પાસેથી આ રીતે પૈસા પડાવીને ગુનો કરતા હતા.
સર, કઈ કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે?
એમાં બીએનએસની કલમ 308(2), 115(2) અને 54 મુજબનો એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો.
આરોપી સલીમ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. પોલીસના કહેવા મુજબ આરોપી સલીમ અગાઉ પણ પોલીસની ખોટી ઓળખ આપી રૂપિયા પડાવેલા છે. ચોરી સહિત કુલ 7 ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. સગીર આરોપી પણ અલગ અલગ બે ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. વધુ એકવાર બંને પોલીસના સકંજામાં આવી ગયા છે. તેઓની પૂછપરછમાં વધુ ગુના પરથી પડદા ઉંચકાય તેવી શક્યતા છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.